અરે સાંભળ, કાલે સવારમાં ગરમ ગરમ દૂધપાક બનાવી દેજે તપેલું ભરીને.
હા, કેમ?
કાલે તારા ઘેર બધાને દૂધપાક ખવડાવવાનો છે.
ઓહો, સૂરજ કઈ બાજુમાંથી ઉગ્યો ને કઈ ખુશીમાં?
અરે મારા દિલમાં એવું થયું કે ના કાલે ખવડાવવો જોઈએ બધાને
હા હા, તો હું છે ને બધી તૈયારી કરી દઉં, હું સામાન લઈ આવું.
ફટાફટ.
પણ કંઈક તો કારણ હશે. કાલે સ શું? કાલે તો બે જાઓ, શરમે નહીં આવતી? આખા ખાનદાનનું નામ ડબોડી નાખ્યું તમે તો.
તો મેં કઈ કઈ ખોટું કર્યું કે એમની બોલ બોલ કરે છે, આઈને ત્યારની બોલ બોલ.
હા, તમે તો સારું કામ કર્યું ને, પત્તા રમવા ગયા તા, લઈ ગયા ઉપાડી.
તે મને એ જ નહીં ખબર પડતી કે એમને તકલીફ, ઘરનાને તકલીફ, પત્તા રમવાથી બધાને તકલીફ, પૈસા અમારા, પત્તાની કેટ અમારી.
બહુ સારું કામ કરો છો ને. આ જુઓ તો, સંસ્કારી કામ કરતા હોય ને એમ પાછા કહી રહ્યા છે. અને ત્યાં પોલીસ સ્ટેશનમાં તો આમ ફરતા હતા. આ સારું કામ નતું કર્યું તેવી રીતે ફરતા હતા તમે.
હા તો જેને શરમ આવતી હોય રૂમાલ બાંધીને બેહી રહ્યા હતા. મને છે નહીં શરમ ભાઈ, મારા પૈસા મારા પત્તા. મેં પચાસ વાર કીધું કે ભાઈ એમાં કોને શું લેવા દેવા.
તો શરમ નથી આવતી તો મને ફોન શું લેવા કરાવડાયો? રહેવું તું ને એમે આજે શુક્રવાર હતો, શનિ રવિ આરામ કરીને આવું તું. ત્યાં તમારું હતું ને બધું, મહેમાન ગતિ એ લઈ ગયા હતા તમને, રહી જવું તું ત્યાં.
બસ હવે કઈ એમાં તું લઈને આવી મને એટલે આટલો બધો પાવર ના કરવાનો હોય હો.
હવે બે હીરો ના. અને તમે ત્યાં શું કરવા ગયા હતા? મને શું કહીને ગયા હતા તમે અહીંયાથી?
પિક્ચર જોવા જવું છે પણ ટિકિટ ના મળી.
હા, તો ક્યાં હતા? પિક્ચર જોતા હતા ત્યાં?
અમે લોકો ગયા થિયેટરે, સાતમ આઠમ છે કે આજે બધા થિયેટરો ફૂલ છે. અને પેલો વળી બોલ્યો કે ભાઈ છૂટા પૈસા પડ્યા છે? મેં કીધું હા. તો કે હેડો પત્તા રમવા બેસીએ. હેડો
હા, છૂટા પત્તા રમવા.
બેહી ગયા. પૈસા છૂટા જોઈએ ને, પચાસ પચાસ હો હો.
જુઓ તો, શરમ એ નહીં આવતી, અક્કલ નો સાંટો નહીં એમનામાં.
પણ હા મેં હું પાંચ હજાર રૂપિયા કમાયો.
ઓહો, પાંચ હજાર કમાયા ને હું દસ હજાર ત્યાં મૂકીને આવી, એ સમજણ પડે છે કે નહીં?
બધી તકલીફો બધાના ઘરના બહારના બધા માથે ચડી ગયા છે.
અને ત્યાં ન્યૂઝ વાળા આયા હતા, ખબર છે? પોલીસ સ્ટેશન પકડાઈ જાત ને તો ત્યાં ન્યૂઝ વાળા છાપત, જુગારીઓ પકડાયા બધા.
તે ફોટો આવત તો તો આમ છાપામાં ફોટો આમે
આ આખા ખાનદાનમાંથી હારો ફોટો આવે ને એ હારું, આ તો ખોટા સમાચારમાં આવે.
પણ નાનપણથી પેલા ટ્યુશનમાં ફોટા બધાના છપાતા હતા, મારો નહીં છપાયો.
એટલે હવે છપાઈ દો ને, જાવ ને તો હાલ જાવ, જાવ જાવ, નીકળો અહીંયાથી. હસી રહેશે
અરે પણ મજાક કરું છું, એમ ખોટું શું લગાડે છે?
તમારું આખી જિંદગી કઈ નહીં થાય, આખી જિંદગી કઈ નહીં થવાનું. અને તમારો ફોટો છપાવડાવો છે ને, હું બોલાવું ફરી.
હું જઉં છું હવે.
ક્યાંય નીકળવાનું નહીં.
અરે પેલા રાહ જુઓ છો, ફરી ફરી ભેગા થવાનું છે.
શેની રાહ?
ઓ પત્તા નહીં રમીએ લે, સાચું કહું, પત્તા નહીં રમીએ, જવા દે ને.
બેહીરોને તો બાંધી રાખીશ, ક્યાંય જવાનું નહીં.
પણ
જાવ તો હું છોડાવવા નહીં આવું.
અલ્યા એવું પણ નથી પત્તા રમવાના, અમે ખાલી વાતો ચીતો કરીશું.
તમારી વાતો મને બધી ખબર. નીકળો હેડો.
સારું.